બ્રેક બાદ આપનું સ્વાગત છે. ખ્યાતનામ હાસ્ય લેખક માર્ક ટ્વીને લખ્યું હતું કે જો તમે ભૂખ્યા કૂતરાને રોટલી ખવડાવશો તો એ તમને નહીં કરડે. માણસ અને કૂતરાની વચ્ચે આ જ ફરક રહેલો છે. માર્ક ટ્વીન વ્યંગ કરવા માટે જાણીતા છે. અમે માનીએ છીએ કે જો તેઓ ભારતની શેરીઓમાં ફર્યા હોત તો કદાચ તેમણે આ શબ્દો ન કહ્યા હોત. તેઓ પણ બોલી ઉઠ્યા હોત કે કૂતરાઓથી સાવધાન. આપણા ગુજરાતીમાં કહેવત છે કે ભસતા કૂતરા કરડતા નથી, પણ હકીકત એ છે કે કૂતરા ભસે બી છે અને કરડે પણ છે. આખરે શા માટે કૂતરા કરડવાની ઘટનાઓ વધી રહી છે? તમે કેટલા બંગલાની બહાર બિવેર ઓફ ડોગનું બોર્ડ જોયું હશે, કેમ કે એ બંગલામાં કૂતરું પાળવામાં આવ્યું હશે. હવે એમ લાગે છે કે અનેક સોસાયટીઓ અને ગલીઓમાં આવા બોર્ડની જરૂર છે. આપણે ત્યાં પહેલી રોટલી કૂતરાના નામે હોય છે, એટલે કે કૂતરાને ખવડાવાય છે. એમ છતાં કૂતરા કરડે છે, તો ક્યાંક મિલાવટ છે, ક્યાંક કંઈક ખૂટે છે. અમને તમારી ફિકર છે, એટલે જ અમે આજે આ સમસ્યાનું એનાલિસિસ કરીશું. આ સ્થિતિ શા માટે સર્જાઈ એ અમે તમને જણાવીશું. કૂતરા કરડવાની આ સમસ્યાનું એક કારણ ભારતની ગીચ વસ્તી પણ છે. એક સરખામણી કરીએ જેથી આપણા દેશમાં કેટલી ગીચ વસ્તી છે એનો ખ્યાલ આવે. આપણા દેશની વસ્તી એકસો એકતાલીસ કરોડ છે, જ્યારે અમેરિકાની વસ્તી લગભગ ચોત્રીસ કરોડ છે. ભારત લગભગ તેત્રીસ લાખ ચોરસ કિલોમીટર એરિયામાં ફેલાયેલું છે, જ્યારે અમેરિકા અઠ્ઠાણું લાખ ચોરસ કિલોમીટરથી વધુ એરિયામાં ફેલાયું છે. ભારતમાં ગીચ વસ્તીને લીધે પણ માણસો અને પશુઓ વચ્ચેનું ઘર્ષણ વધી રહ્યું છે. વાત માણસો અને કૂતરાના ઘર્ષણની છે, એટલે દેશમાં કૂતરાની વસ્તી પણ જાણવી જરૂરી થઈ જાય છે. ભારતમાં અંદાજે ત્રણ પોઈન્ટ એક કરોડ પાળેલા કૂતરા છે, જ્યારે અંદાજે છ પોઈન્ટ બે કરોડ રખડતા કૂતરા છે. સમસ્યા રખડતા કૂતરાના કારણે છે. તમે પણ આ સમસ્યાનો અનુભવ કર્યો હશે. કદાચ તમારામાંથી કેટલાકે કૂતરા કરડવાના કારણે ઇન્જેક્શન પણ લેવા પડ્યા હશે. વાત ઇન્જેક્શન સુધી જ રહે તો સમજી શકાય, પણ કૂતરા મોતનું કારણ પણ બન્યા છે. અમે નંબર્સ જણાવીશું. આરોગ્ય મંત્રાલયે જણાવ્યું છે કે બે હજાર બાવીસમાં ભારતમાં કૂતરું કરડવાથી એકવીસ પોઈન્ટ આઠ લાખ ઘટનાઓ બની હતી, જ્યારે બે હજાર ત્રેવીસમાં સત્યાવીસ પોઈન્ટ પાંચ લાખ ઘટના બની હતી. એટલે માણસો અને કૂતરા બંનેની વસ્તી વધી, એમાં સમસ્યા પણ વધી છે. આ મંત્રાલયે રાજ્યસભામાં આ વિગતો આપી હતી. આરોગ્ય મંત્રાલયે એમ પણ કહ્યું હતું કે કેરળ, ઝારખંડ, દિલ્હી, આસામ અને ચંડીગઢમાં રખડતા કૂતરા કરડવાની ઘટનાઓ વધી છે.
W H O world health ઓર્ગેનાઇઝેશનના અનુસાર તો સમગ્ર વિશ્વમાં કૂતરું કરડવાના કારણે થતા હડકવાથી સૌથી વધુ મોત ભારતમાં થાય છે. છત્રીસ ટકાથી વધુ મોત ભારતમાં થાય છે. અમે ઓફિશિયલ નંબર્સ રજૂ કર્યા છે. સાચા આંકડા તો એના કરતાં પણ ખૂબ વધારે હોવાનું મનાય છે. અવેરનેસના અભાવે મોટા ભાગના કેસીસ નોંધાતા જ નથી, જેના કારણે મોતના સાચા આંકડા બહાર આવતા નથી. કૂતરું કરડવાના કારણે હડકવાનો ખતરો રહે છે. હડકવામાં સેન્ટ્રલ નર્વસ સિસ્ટમ પર અસર થાય છે. જો તરત સારવાર ન મળે તો મોત પણ થઈ શકે છે. દેશના જુદા જુદા ભાગમાં આવી ઘટનાઓ બની. લોકોને લાગ્યું કે કંઈક તો કરવું જોઈએ. કેટલાક લોકો અદાલતોમાં પહોંચ્યા. અત્યારે જુદા જુદા રાજ્યોમાં હાઈકોર્ટોમાં કૂતરાની સમસ્યાઓને લઈને કેસીસ ચાલી રહ્યા છે. મામલો સુપ્રીમ કોર્ટમાં પણ પહોંચ્યો છે. Chief justice of India D Y Chandrachud અને સુપ્રીમ કોર્ટના અન્ય જજોએ દેશમાં કૂતરાના હુમલાને લઈને ચિંતા પણ વ્યક્ત કરી છે. દિલ્હી હાઈકોર્ટે પણ આ રખડતી આફતનું એક કારણ જણાવ્યું હતું. અદાલતે કહ્યું હતું કે સમસ્યા એ છે કે લોકો વેનમાં આવીને કૂતરાને ખવડાવે છે, જેના કારણે કૂતરા જે તે વિસ્તારમાં જ રહે છે. કૂતરાને ખવડાવવું સારી બાબત છે, પણ એનાથી પોતાની જાતે ભોજન શોધવાની તેમની ક્ષમતા તેઓ ગુમાવે છે. તેમની પાસે બીજું કંઈ જ કરવા જેવું નથી, એટલે તેઓ કોઈના પણ પણ હુમલો કરે છે. નિષ્ણાતોનો અભિપ્રાય પણ જાણી લઈએ. કૂતરા વધુને વધુ હુમલા કરી રહ્યા છે તો એનું કારણ એમની વસ્તીમાં વધારો છે. એક તંદુરસ્તી એક તંદુરસ્ત ફિમેલ ડોગ એક વર્ષમાં લગભગ વીસ બચ્ચાને જન્મ આપી શકે છે. એવી સ્થિતિમાં કૂતરાની વસ્તી સતત વધે છે, પણ એમને પૂરતું જમવાનું મળતું નથી, એટલે તેઓ હિંસક બન્યા છે. તેઓ તેમની ભૂખ સંતોષવા માટે નાના બાળકો પર હુમલા કરે છે. નિષ્ણાતો અનુસાર તમામ કૂતરા આક્રમક હોતા નથી. જો કોઈ એક કૂતરું આક્રમક બની જાય તો એની સાથે રહેતા બીજા કૂતરાને પણ એ આક્રમક બનાવી દે છે. આ બાબતે માણસો અને કૂતરા વચ્ચે થોડી ઘણી સમાનતા છે. તમે અનેક વખત જોયું હશે કે તમારી કાર કે ટુ વ્હીલર તરફ કૂતરા દોડતા હશે. તમને સવાલ થતો હશે કે શા માટે? એનું કારણ પણ તમે જાણો. વાસ્તવમાં કૂતરા એમના બચ્ચાને લઈને ખૂબ જ સંવેદનશીલ હોય છે. કોઈ રોડ એક્સિડન્ટમાં પોતાના બચ્ચાનું મોત જોઈને કૂતરા આક્રમક થઈ જાય છે. એમને દરેક વાહન દુશ્મન લાગે છે. એના માટે બીજું પણ એક કારણ છે. વાહનોના હોર્નથી કૂતરા અકળાઈ જાય છે. એમને વાહનોના હોર્નનો અવાજ જોખમી લાગે છે, એટલે તેઓ હુમલો કરે છે. આવા કૂતરાના કારણે નાના બાળકો જીવ ગુમાવી રહ્યા છે. એ ખૂબ જ આઘાતજનક છે. રખડતા કૂતરાની સમસ્યાનો ઉકેલ લાવવા સરકારો પણ પોતાની રીતે સતત પ્રયાસ કરે છે. જેમ કે એનિમલ બર્થ કંટ્રોલ પ્રોગ્રામ થાય છે. આ પ્રોગ્રામ હેઠળ જ રખડતા કૂતરાનું ખસીકરણ અને રસીકરણ થાય છે, જેનાથી કૂતરાની વસ્તી ઘટે છે. સમસ્યા એ છે કે આ પ્રોગ્રામનો યોગ્ય અમલ જ થતો નથી.
તમારી શું જવાબદારી છે એ પણ અમે તમને કહીશું. તમારા ગામમાં કે સોસાયટીમાં રખડતા કૂતરા હોય, જેમાંથી કોઈ કૂતરું વધારે આક્રમક હોય, લોકોને ખૂબ કરડતું હોય, તો એવી સ્થિતિમાં તમારે કોઈ એનિમલ વેલફેર સંસ્થાની મદદથી એવા કૂતરાને બીજી જગ્યાએ શિફ્ટ કરવા જોઈએ. એવા કૂતરાને એવી જગ્યાએ શિફ્ટ કરવા જોઈએ કે જ્યાં તેમની યોગ્ય કાળજી લેવાય, એટલે માણસો માટેનો ખતરો પણ ઓછો થઈ જાય અને કૂતરા પણ રહે. જીવદયા જરૂરી છે, પણ જીવદયાના કારણે જીવહિંસા ન થવી જોઈએ. ખેર, આજના બુલેટિનમાં આજે બસ આટલું જ. કાલે ફરી નવા મુદ્દા સાથે મળીશું, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.